સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
આજે ગણેશ વિસર્જન દિને 10 દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે બાપાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં મહાકાય પ્રતિમાઓનું હજીરા દરિયા કિનારે 16 જેટલી ક્રેન થકી વિસર્જન હાથ ધરાયું. બે ક્રેન સ્ટેન્ડ બાય રાખવામાં આવી. 5 ફૂટથી મોટી મૂર્તિઓનું હજીરા દરિયા કિનારે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે વિસર્જન શરૂ. ફાયરના જવાનોની ટીમ તૈનાત કરાઈ. શહેરમાં 80,000થી વધુ નાની મોટી શ્રીજીની મૂર્તિનું વિસર્જન. ફાયરના જવાનો બોટમાં કરી રહ્યા છે સતત પેટ્રોલિંગ. દર વર્ષે પાણીમાં તણાઈ જવાથી લોકોના મોત નીપજતા હોય, જેના અંતર્ગત સુરક્ષાના ભાગરૂપે ફાયરના જવાનો દ્વારા દરિયામાં કરવામાં આવી રહ્યું છે પેટ્રોલિંગ.
કેતન બાબુભાઈ પટેલ, સ્વયંસેવક, રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત બોટ પોઈન્ટ ઓવારો, હજીરા.
વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, કઈ રીતની કામગીરી કરવામાં આવે છે, કેટલી ક્રેનો?
વિસર્જનની પ્રક્રિયા એક એ વસ્તુમાં છે કે દર વર્ષે જે મૂર્તિ આવે છે એના કરતાં આ વર્ષે મૂર્તિનો ધસારો ખૂબ જ વધવાની શક્યતાને ધ્યાને લઈ દર વર્ષે જે 8-10 ક્રેન લગાવતા હતા એના જગ્યા પર આ વર્ષે ટોટલ અમે 16 ક્રેન પોઝિશન પર ઊભી છે, 2 ક્રેન સ્ટેન્ડ બાય છે, 12 ફોરક્લિપ છે અને 9 સ્પેશિયલ ગેસ કટર હાલ કાર્યગરીમાં જોડાઈ ગયેલ છે.
ખાસ કરીને ગઈ વર્ષે કેટલી મૂર્તિઓનું વિસર્જન થયું, આ વર્ષે કેટલો અંદાજ છે?
ગયા વર્ષે અમે ટોટલ જે મોટી પ્રતિમા છે, ગણેશ પ્રતિમા, 6300 મૂર્તિ વિસર્જન કરેલ હતી. ચાલુ વર્ષે અંદાજો 9થી 10 હજાર મોટી મૂર્તિનો છે, મંગલ મૂર્તિ 6-1 હજાર મંગલ મૂર્તિની ગણતરી છે.
જય શ્રી ગણેશ. આજે અનંત ચતુર્દશી નિમિત્તે ભગવાન ગણેશજી રંગે ચંગે વિદાય થઈ રહ્યા ત્યારે હું સૌથી વધારે અભિનંદન ગણેશ આયોગને આપીશ કે તેઓએ police તંત્ર સહકાર આપીને, police તંત્રની સૂચનાને પાલન કરીને, માન્ય police કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોતની જે માર્ગદર્શનમાં police તંત્ર કામ કર્યું છે, સાથે અમરીશજી મહારાજની આચાર, સંતોની આચાર પાલન કરી રહ્યા છે, તો ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. હાલમાં મને SMCના સૂત્રો તરફથી માહિતી પ્રમાણે 10 વાગ્યા સુધીમાં 1600 જેટલી મૂર્તિનું 21 કૃતિનું વિસર્જન થયું અને બાકીની લગભગ 12 વાગ્યાની તૈયારી ત્યારે લગભગ 2500થી વધારે મૂર્તિ વિસર્જન થઈ ચૂકી છે. અને હાલમાં દરિયા પર પણ, એટલે હજીરા પણ બહાર જ્યાં મોટી ક્રેન છે ત્યાં પણ ખૂબ ઝડપથી વિસર્જન થઈ રહ્યું છે. અને મોટી મૂર્તિના જે ભાઈ આજે મૂર્તિ સહકાર આપ્યો અને વહેલા નીકળ્યા છે, તો વિસર્જન ખૂબ ઝડપથી પરિપૂર્ણ થયું છે. હિન્દુ શાસ્ત્ર વિધિ પ્રમાણે સૂર્યોદય પહેલા વિસર્જન પરિપૂર્ણ થાય તો ખૂબ ઉત્તમ કહેવાય. તો લાગે છે આ વર્ષે સુરતીઓએ સંકલ્પ કર્યો છે કે અમે આ વર્ષે સૂર્યાસ્ત પહેલા ગણેશજીની વિસર્જન કરવા માંગે છે એવું લાગી રહ્યું છે. તો ખૂબ અભિનંદન, સહકાર આપતા રહેજો. police તંત્ર અને ગણેશ સમિતિના સર્વ કાર્યકર્તાઓને ખૂબ સહકાર આપશો તો મને વિશ્વાસ છે આ ગણેશ ઉત્સવ આપના આવતા ફરી રંગે જ ઉજવશું. ભગવાન ગણેશની પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજી સાથે જતા જતા દુઃખો લેતા જજો, સુખ આપતા જજો અને સુરતને ખૂબ વિકાસ થાય એવા આપના સર્વ આપને આશીર્વાદ આપજો. આભાર. જય શ્રી ગણેશ.
આજે 10 દિવસના શ્રીજીના જો એ પધરામણી પછી 10 દિવસ એના પૂજા અર્ચના કર્યા પછી આજે જ્યારે વિસર્જનનો દિવસ છે, તો ભક્તો તરફથી જો હર્ષોલ્લાસ સાથે જો એ ભગવાન દાદાને જો એ દુઃખી મનથી વિદાય કરવા માટે જઈ રહ્યા છે અને સાથોસાથ એક હર્ષના લાગણી વ્યક્ત કરી રહ્યા છે કે આવતા વર્ષ જલ્દી આવે. તો દાદાના કૃપાથી ખૂબ સરસ 10 દિવસ લોકો એન્જોય કર્યા અને આજે જો એ જ્યારે જાય છે તો police સાથે ખૂબ સારા સંકલન રાખીને અને તમામ અમારા ગણેશ ઉત્સવ સમિતિના સ્વામીજી અમિશાનંદજી, અનિલભાઈ બિસ્કુટવાલાજી, એની પૂરી ટીમ સાથે જો અમારા એટલા દિવસના સંકલન હતા, આ સંકલનના પરિણામ છે ખૂબ સરસ રીતે સમયસર યાત્રા પસાર થઈ રહી છે. રાત્રે 1:30 વાગ્યાથી પહેલાં ગણપતિજી લાલ ગેટના અહીંયાથી રાજમાર્ગ ઉપરથી નીકળ્યા છે વિસર્જન માટે. અને અત્યારે આપ ચારુ બાજુ 21 જેટલા અમારા કૃત્રિમ તલાવ અને 3 જેટલા અમારા કુદરતી જો અવારા છે, ત્યાં જો એ વિસર્જનની પ્રક્રિયા ખૂબ ગયા વર્ષ કરતાં આ વખતે વધારે લોજિસ્ટિકના સાથે જો વધારે ક્રેનો અને બીજા સુવિધાઓ સાથે ચાલી ચાલી રહી છે. હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનોનો ખૂબ સાથ સહકાર પોલીસને મળી રહ્યા છે. અમે અમારી તરફથી અમારા જો ટેકનિકલ ટીમો છે, જો ડ્રોન કેમેરા હો, સીસીટીવી કેમેરા હો, ગઈકાલે 80 વધારે સીસીટીવી કેમેરા અમે લગાયા અને જો બોડી વોર્ન કેમેરા હોય એના માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમે થઈ રહ્યા છે અને ત્યાંથી જરૂરી માર્ગદર્શન ફિલ્ડના અમારા અધિકારીઓને મળી રહ્યા છે. અમે પૂરા સંપૂર્ણ વિશ્વાસ છે કે પ્રજાના સહયોગથી આજના પૂરા પ્રસંગ સારી રીતે પૂર્ણ થશે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.